ઉમરગામ તાલુકાના કનાડુ ખાતે આવેલ શ્રી સાંઈ મંદિરે 19માં પાટોત્સવ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના કનાડુ ગામે વર્ષોથી સ્થિત સાંઈ મંદિર ખાતે આજરોજ 19માં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ મહોત્સવમાં બ્રાહ્મણ સમાજ તથા શ્રી સાંઈ સેવા કમિટી તથા શ્રી સાંઈ યુવક મંડળ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ પાટોત્સવ અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે વિષ્ણુ યોગ તથા મહાપ્રસાદના મુખ્ય યજમાન સૌરભ નાયક સરીગામ તરફથી મંદિરે આવેલા ભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી.
શ્રી સાંઈ મંદિર કનાડુ ખાતે 19મો પાટોત્સવ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને આના આજના યજમાન પાટોત્સવના શ્રી સૌરભભાઈ સંજયભાઈ નાયક માંડાવાડા તરફથી વિષ્ણુ યજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. લગભગ 2થી 2,500 માણસોની અમે આજે મહાપ્રસાદ બનાવવામાં આવેલ છે અને ખૂબ જ લોકો હર્ષ અને ઉલ્લાસથી આ ઉત્સવને મનાવી રહ્યા છે. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા, વિદ્વાન ભૂદેવો દ્વારા, અહીંયા કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા ખૂબ જ યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે અને અમને ખૂબ જ આનંદ અમે અનુભવી રહ્યા છે. અને હવે આગળની વાત કરતાં મંદિરના પાછળના ભાગમાં અમે એક હોલ બનાવવાનું પણ આયોજન કરવામાં આવેલ છે અને ભક્તજનોનો એમાં સાથ અને સહકાર બહુ સારી રીતે આપવામાં આવી રહ્યા છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.